સ્વામિનારાયણ ભગવાને વડતાલની અંદર શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજની સ્થાપના કરી, એના 200 વર્ષ પૂર્ણ થયા છે, એટલે એમનો કે દ્વિશતાબ્દી મહોત્સવ. અમારા વડતાલ દેશ ગાદી પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના 75 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, એટલે કે અમૃત મહોત્સવ. અને અમારા જે ભાવિ આચાર્ય પરમ પૂજ્ય 108 ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ, એમનો 50 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, એટલે કે સુવર્ણ મહોત્સવ. આ ત્રણ મહત્ત્વના પ્રસંગો અમારા સંપ્રદાયની અંદર આ વર્ષે આવ્યા છે. તેના અનુસંધાનમાં, એના ઉપલક્ષે આચાર્ય મહારાજશ્રીની આજ્ઞાથી સમાજ સેવાના ભાગરૂપે અમે ઓલ ઓવર વર્લ્ડની અંદર 17 માર્ચે એક જ દિવસે, એક સમયે, એક સાથે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. તેમાં વિશ્વના સાત દેશોએ સહિત 115 પ્લસ બ્લડ બેંક સેન્ટરો છે અને ત્યાં આગળ આજ રોજ બ્લડ ડોનેશન થઈ રહ્યું છે.
કેટલા વર્ષોથી થાય છે આ બ્લડ ડોનેશન કેમ્પ અને કયા કયા કાર્યક્રમો રાખવામાં આવે?
આવા આવા બ્લડ ડોનેશન કેમ્પો અમે દર વર્ષે આયોજન કરી રહ્યા છે, પણ આ વર્ષે વિશેષ એક સાથે એક સમયે ઓલ ઓવર વર્લ્ડની આયોજન કર્યું છે.
આજે કેટલા યુનિટ કર્યા છે અને કેટલાની આશા છે?
અત્યારે અમારે ઓલ ઓવર જો અમે કાઉન્ટ કરીએ તો 11,000 યુનિટ ઓલરેડી થવા જઈ રહ્યા છે અને એનાથી આગળ બી વધશે.
આપણો પરિચય?
મારું નામ જોશી કિરણ ભગવતી પ્રસાદ.